કોન્ટ્રાક્ટમાં કરપ્શન તંત્રની બેદરકારી અને લિટરલી આગ લાગે એટલે તબેલાને તાળું મારવા જેવી વાતો એ બધી જે લાચારી લાપરવાહી આ બધું જ ચાલી રહ્યું છે આપણે ત્યાં એને કારણે વધુ એક દુર્ઘટના ગુજરાતની અંદર થઈ છે કમનસીબે મારા રાજકોટની અંદર ગેમ ઝોનમાં આગ લાગી છે અને આગ એસીના સ્પાર્કને કારણે લાગી પણ પછી પતરા એટલા નબળા વાપરવામાં આવેલા હતા કે આખા આખા ઓગળી ગયા અને એને કારણે કેટલાય લોકો ભળતું થઈ ગયા છે એક બાજુના ભાગમાંથી જ હજી તો કાઢવામાં આવ્યા છે મૃતદેહો એમાં પચીસ ત્રીસ જેટલા હોય એટલી આશંકા છે અને હજી તો કામ ચાલુ છે કોઈ હેલ્પલાઇન નંબર તો હજી છે નહીં અને પછી બધી તપાસની બધી મોટી મોટી વાતો થાય છે અને એમાંથી મોટી ભાગની વાતો ખોટી ખોટી હોય છે હું બહુ સ્પષ્ટપણે કાયમ માટે કહું છું હું એક જ એવો લેખક છું કે જેણે મોરબીના પુલ ઉપર પણ સ્ટેન્ડ લીધેલું કે આ કોઈ માનવ સજીક દુર્ઘટના નથી આ માત્ર ને માત્ર લાપરવાહી બેદરકારી ભ્રષ્ટાચાર કામચોરી મનફાવે માણસોને ભરી દેવા અને જે જે તે માલ સામગ્રી વાપરવાની હોય નબળી વાપરવી એને કારણે થયેલી છે આવું જ મેં સુરતમાં આગ થઈ ત્યારે પણ લખેલું તક્ષ તક્ષશિલા અને વડોદરાની અંદર બાળકો ગુજરી ગયા જ્યારે બોટની અંદર ત્યારે લખેલું પણ આપણે ત્યાં મિલી ભગતથી આવા બધા કામ ચાલતા હોય છે જ્યારે આવી કઈ ઘટના બને ત્યારે લોકો થોડીક વાર જાગે છે પછી પાછા ઊંઘી જાય છે અને એક આખી મંડળી હોય છે જે સતત વાહ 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 કૈરા કરતી હોય એટલે લોકલ તંત્રને કે ઉપર બેઠેલા માણસોને પૂરી સાચી વાતની ખબર જ ન પડવા દે કોઈ ફરિયાદનો સવાલનો અવાજ જ ન સાંભળવા દે બહુ ભયંકર દુર્ઘટના છે બહુ કરુણ દુર્ઘટના છે કંઈ બધા માણસો ડિઝિલેન્ડ થોડા જવાના મિડલ ક્લાસના માણસો વેકેશન હોય રજા હોય તો પોતાની આસપાસ જ ફરવા જાય અને મોત લઈને કોન્ટ્રાક્ટમાં કરપ્શન તંત્રની બેદરકારી અને લિટરલી આગ લાગે એટલે તબેલાને તાળું મારવા જેવી આખી વાતો એ બધી જે લાચારી લાપરવાહી આ બધું જ ચાલી રહ્યું છે આપણે ત્યાં એને કારણે વધુ એક દુર્ઘટના ગુજરાતની અંદર થઈ છે સિબેવારા રાજકોટની અંદર ગેમ ઝોનમાં આગ લાગી છે અને આગ એસીના સ્પાર્કને કારણે લાગી પણ પછી પતરા એટલા નબળા વાપરવામાં આવેલા હતા કે લઈ આખા આખા ઓગળી ગયા અને એને કારણે કેટલાય લોકો ભળતું થઈ ગયા છે એક બાજુના ભાગમાંથી જ હજી તો કાઢવામાં આવ્યા છે મૃતદેહો એમાં પચીસ થી ત્રીસ જેટલા હોય એટલી આશંકા છે અને હજી તો કામ ચાલુ છે કોઈ હેલ્પલાઇન નંબર તો હજી છે નહીં અને પછી બધી તપાસની ને બધી મોટી મોટી વાતો થાય છે અને એમાંથી મોટી ભાગની વાતો ખોટી ખોટી હોય છે હું બહુ સ્પષ્ટપણે કાયમ માટે કહું છું હું એક જ એવો લેખક છું કે જેણે મોરબીના ઝુલતા પુલ ઉપર પણ સ્ટેન્ડ લીધેલું કે આ કોઈ માનવ દુર્ઘટના નથી આ માત્ર ને માત્ર લાપરવાહી બેદરકારી ભ્રષ્ટાચાર કામચોરી મનફાવે એમ માણસોને ભરી દેવા અને જે જે તે વાલ સામગ્રી વાપરું હોય નબળી વાપરવી કારણે થયેલી આવું જ મેં સુરતમાં આગ થઈ ત્યારે પણ લખેલું તક્ષશિલાવાળી અને વડોદરાની અંદર બાળકો ગુજરી ગયા જયારે બોટની અંદર ત્યારે લખેલું પણ આપણે ત્યાં મિલી ભગત આવા બધા કામ ચાલતા હોય છે જયારે આવી કઈ ઘટના બને ત્યારે લોકો થોડીક જાગે છે પછી પાછા ઊંઘી જાય છે અને એક આખી મંડળી હોય છે જે સતત વાહ વાહ વા કરતી હોય એટલે લોકલ તંત્રને કે ઉપર બેઠેલા માણસોને પૂરી સાચી વાતની ખબર જ ન પડવા દે કે ફરિયાદનો સવાલનો અવાજ જ ન સાંભળવા દે બહુ ભયંકર દુર્ઘટના છે બહુ કરુણ દુર્ઘટના છે કઈ બધા માણસો ડિઝિલેન્ડ થોડા જવાના મિડલ ક્લાસના માણસો વેકેશન હોય રજા હોય તો પોતાની આસપાસ જ ફરવા જાય અને મોત લઈને આવે